ભારત મુક્તિ મોરચા દ્વારા રેલી કાઢી રાષ્ટ્રીય સંમેલન ભાજપ સરકાર દ્વારા રદ કરવા અંગે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. બામસેફ અને ભારત મુક્તિ મોરચાના રાષ્ટ્રીય સંમેલનની પરવાનગી રદ કરવાના આરએસએસ અને BJPના લોકો દ્વારા કરવામાં આવેલા કાવતરાના વિરોધમાં ગુરુવારે ભરૂચમાં રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. ભારત મુક્તિ મોરચા દ્વારા રાષ્ટ્રપતિને સંબોધતા આવેદનમાં જાતિ આધારિત વસ્તી ગણતરી અંગે, ઓબીસીના બંધારણીય અધિકારોના રક્ષણ અંગે રજૂઆત કરવામાં આવી હતી. ભારત મુક્તિ મોરચા, બહુજન ક્રાંતિ, રાષ્ટ્રીય પીછડા વર્ગ અને રાષ્ટ્રીય પરિવર્તન મોરચા અને આદિવાસી બહુજન બહુજન સમાજના લોકો આ રેલી અને વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
આરએસએસ સંગઠન જે છે એ આતંકવાદી સંગઠન છે અને એસસી, એસટી એન્ડ માઇનોરિટી સમાજને આરએસએસ સંગઠન અલગ અલગ ષડયંત્ર કરીને એ જે હક અધિકાર નિભાવવાની જે વાત કરે છે, એના મનસૂબા અમે કદી બી પાસ નહીં થવા દઈએ. અને જે 22 ફરવરીએ આરએસએસ ક્વાર્ટર્સ પર જે ઘેરાવો કરવા જઈ રહ્યા છે અમારા મૂળ નિવાસી સમાજ, ત્યાં આગળ 10 લાખથી વધારે સંખ્યા અમારા ગુજરાતથી જવાની છે અને બીજા બીજા રાજ્યોમાંથી પણ આવવાની છે. તો આ મનુવાદી લોકોએ જે નદીએથી આવેલા એ નદીએ એ મનુવાદી લોકોએ જતું રહેવું જોઈએ અને અમારા ભારત દેશના મૂળ નિવાસી છે એ મૂળ નિવાસીને શાંતિથી જીવા દો અને શાંતિથી રહેવા દો.